નમસ્કાર મિત્રો, જૂનાગઢમાં ધોધમાર વરસાદ પડતા ભારે તબાહી સર્જાઈ. ગયા મિત્રો, આગળ વાત કરીએ તે પહેલાં હજી સુધી વિડીયોને એક લાઇક નથી કરી, લાઇક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. જ્યાં મિત્રો, જૂનાગઢ જિલ્લામાં વરસાદ બંધ થવાનું નામ નથી લઈ રહ્યો. ભારે વરસાદને કારણે જૂનાગઢ જિલ્લાના અનેક ગામો સંપર્ક વિહોણા થયા છે. માણાવદર તાલુકાના ઘેડ વિસ્તારના ગામોમાં ફરી પાણી ઘૂસ્યા છે. ઘેડ વિસ્તારમાં આવેલા મટિયાણા સહિતના ગામોમાં 1થી 1.5 ફૂટ સુધી પાણી ભરેલા જોવા મળે છે. મટિયાણા ગામના પાદરમાં ચારે ચોક પાણી ફરી વળ્યું છે. જે મિત્રો, એક મોટા સમાચાર સામે આવ્યા. ભાદર નદી અને ઓજાર નદીનું પાણી છોડવામાં આવતા ઘેડમાં ફરી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. જે મિત્રો, એક મોટા સમાચાર સામે આવ્યા. તો બીજી તરફ ઘેડ વિસ્તારમાં પંચોળા ગામે એબીપી અસ્મિતાની ટીમ પહોંચી હતી. ઘેડ વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં જ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત ઘેડ વિસ્તારનું સૌથી મોટું ગામ બાલાગામ સંપર્ક વિહોણું બન્યું છે. 20,000 જેટલી વસ્તી ધરાવતું બાલાગામ આજે સવારથી જ સંપર્ક વિહોણું બન્યું છે.